સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટર દારૂ પીધેલી હાલતમાં મળી આવતા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. સ્મીમેરના ડીન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરતા મામલો સામે આવ્યો હતો, જેમાં સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટર પીજી હોસ્ટેલના પોતાના રૂમમાં પીધેલા મળ્યા હતા. ડોક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા પીધેલી હાલતમાં મળી આવતા તેમને ચેક કરાતા આંખો લાલચોળ તથા મોઢે દારૂની વાસ આવતા મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હતી અને જેને લઈને સ્મીમેર હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડી ફરી એકવાર ઉજાગર થઈ છે.
આ કામે હકીકત એવી છે કે ગઈ તારીખ 12/6/2024ના રોજ રાત્રિના લગભગ 10:30 વાગ્યાના આસપાસ સ્મીમેર મેડિકલ કોલેજ જે છે એ કોલેજમાં ત્યાંના ડેપ્યુટી કમિશનર સાહેબ શ્રી, ત્યાંના ડીન સાહેબ શ્રી અને તેના માર્શલો અને એની ટીમ જે છે એમણે ત્યાંની પીજી હોસ્ટેલ જે છે એ હોસ્ટેલના ડૉક્ટરોને મતલબ ચેક કરતા એક ડૉક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા, જે પોતે ફોરેન્સિક્સ મેડિસિન અને ટોક્સિકોલોજીમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, એ પોતે ડ્રિંક કરેલી હાલતમાં મળી આવતા તેઓને અત્રે પોલીસ સ્ટેશને લાવી અને રજૂ કરતા તેમના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસ જે છે આ ઘટનામાં ત્યાં જગ્યા ઉપર ગયેલી નથી. આ ઘટનામાં સ્મીમેરના જે અધિકારીઓ છે એ આ જે ડૉક્ટર છે એ ડ્રિંક કરેલી હાલતમાં હોય, જેથી એને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે આવીને રજૂ કરેલ છે. એટલે પીએસઓ રૂબરૂ એમનું પંચનામું કરીને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.
સર, ફરિયાદી કોણ બન્યું છે? કઈ કઈ કલમો ઉમેરવામાં આવે છે?
ફરિયાદી જે છે ચંદ્રકાંતભાઈ ધીરુભાઈ મહેડુ છે. એ માર્શલ લીડર છે એસએમસીમાં અને એમાં પ્રોહિબિશન એક્ટની કલમ 66(1)(b) મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.